જય માતાજી, જય મેલડી મને, જય ચાઉનમાં. અમારા નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તમે પણ બધા મજામાં હશો, અમે પણ બધા છીએ. તો ગુડ મોર્નિંગ, કેમ કે આજે આપણે વહેલા સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને આજે ફર્સ્ટ ટાઈમ છે આર્યનભાઈને સ્કૂલ જવાનું છે. અત્યાર સુધી આંગણવાડીમાં જતા હતા, હવે સ્કૂલ જવાનું છે. તો આર્યનભાઈ રેડી બેડી થઈ ગયા છે, જુઓ. તો હવે આર્યનભાઈ છે ને માતાજીના પગે લાગેલે, કેમ કે પહેલી વાર સ્કૂલ જાય છે. પ્રાર્થના કરશે, ભણી ગણીને હોશિયાર કરજો અમારા આર્યનને. હવે મારા સાસુ જે ઓફ થઈ ગયા છે તેને પણ પગે લાગેલી. આર્યનભાઈ, કઈ બાજુ આજ?
નિશાળે.
પહેલી વાર જવાનું છે ને આજ? કેમ થાય છે આર્યનભાઈ? મજા આવશે કે રોવું આવશે? હે? તો હવે એમનો ટાઈમ છે 8:30નો. આપણે નવરાઈ ધોરાઈને તૈયાર કરી દીધા છે આર્યનભાઈ? આર્યનભાઈને પહેલો દિવસ છે એટલે થોડોક હુજમ છે, એને કહે છે હું નહીં રહું. બાળ મંદિર જતો તઈ તો રોતો હતો, પણ અહીંયા જોઈ છે કેમ થાય છે. અહીં જો વિશુભાઈ પણ રોવે છે, કેમ કે એને આવું તો હારે જો એની આંખું કા હારે આવું હતું ને દુકું. એ થોડાક ટાઈમ પછી વિશુભાઈ તમારે પણ બાળ મંદિર જવાનું છે. પછી આપણે વિશુભાઈને બાળ મંદિર જવાનું હોય ને, હજુ તો વિશુભાઈનો વાર છે, આર્યનભાઈનો ટાઈમ ફૂલ થઈ ગયો છે કાને. જો તો સારું, પ્રાર્થના પ્રાર્થના કરજો અમારો આર્યનભાઈને રડવું ન આવે, ભણી ગણીને હોશિયાર થાય કાને, આગળ વધે, મા બાપનું નામ રોશન કરે. આપણે એવી પ્રાર્થના કરશું, તમે પણ એવી પ્રાર્થના કરજો. હજે પહેલો દિવસ છે એટલે આર્યનભાઈને ત્યાં ગમી જાય, બધા હારે મળી જળીને રહે. તો જો એ ભાઈ આપણે હોશિયાર થાય મારો દીકરો. તો સારું, બ્લોગમાં બન્યા રહેજો. હવે આપણે હમણે આર્યનભાઈને સ્કૂલ મૂકી આવી. આર્યનભાઈ સ્કૂલે પહોંચવા આવ્યા છે, જો તો બ્લોકમાં બની. સ્વાગત કરે છે, બધાને ચાંદલો કરે છે ટીચર.
તો આપણે આર્યનભાઈને સ્કૂલ મૂકીને આવી ગયા છીએ અને આપણે જવાનું થયું છે બહાર, તો આપણે રેડી બેડી થઈ ગયા છીએ, આપણે બહાર જ આવી છીએ. તો જો અહીંયા એના પપ્પા પણ રેડી થઈ ગયા છે.
હલો.
આમ જાવ ને, મોઢું જ નથી બતાવતું તમારું. બસ.
આપણે જવાનું છે બહાર.
એટલે બહાર જાવી છીએ પણ ત્યાં બ્લોક નહીં બનાવી, અગાઉથી કહી દેવી છીએ, ખાલી બહાર જાવી છીએ એમ, ત્યાં કાંઈ બ્લોક નહીં બને. તો સારું, બ્લોકમાં બન્યા રહેજો. તો જો આર્યનભાઈ ઘરે વ્યા છે સ્કૂલથી. આર્યનભાઈ, મજા આવી? કેટલી મજા આવી? ફૂલ મજા આવી. કાલથી જવાનું ને રોજ? જો હવે રોજ જાણજો. પાછા આવીને તરત પાછ ઘડીક ફોન લઈ લીધો, ઘડીક દીધો છે, બસ બહુ નથી દેવાનો, માપે માપે દેવાનો છે, કેમ કે ભણવામાં પછી ધ્યાન ન રહે. હા, કેવા બાલગીત ગવરાયા હતા? પહેલો દિવસ સારો રહ્યો કા આર્યનભાઈ? સારો રહ્યો ને? ના, વિશુભાઈ બેઠા છે અને અહીંયા આપણે તો સારું. આજ આર્યનભાઈ બાળ મંદિરેથી જઈને વિયાયા છે. તમે એની માટે બધા પ્રાર્થના કરજો કે ભણી ગણીને હોશિયાર બને, નકરો ફોન ન ગોટે. તો સારું, આપણે બ્લોગનો એન્ડ અહીંયા કરવી છીએ. તો બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય ચાઉનમાં. મળીશું આપણે નવા બ્લોગમાં. તો બધાને ટાટા, બાય બાય.